જય માતાજી મિત્રો, તો આજે આપણે આવ્યા છીએ બનાસકાંઠાનું સૌથી મોટું રેલવે સ્ટેશન એટલે કે ભીલડી જંકશન રેલવે સ્ટેશન. તો મિત્રો, બનાસકાંઠામાં આવેલું સૌથી મોટું રેલવે સ્ટેશન છે આ. તો મિત્રો, ચાલો આપણે જઈએ. મિત્રો, આ રેલવે સ્ટેશનનો બહારનો છે. મિત્રો, તૈયાર થાય છે આ રેલવે સ્ટેશન હજુ. મિત્રો, તો આ છે બનાસકાંઠાનું સૌથી મોટું રેલવે સ્ટેશન. તમે જોઈ શકો છો. મિત્રો, ભીલડી જંકશન છે આ રેલવે સ્ટેશન. પાલનપુર, રાજસ્થાન, પાટણ મિત્રો, પછી કચ્છ અંજાર તરફ જવું હોય તો અહીંયાથી જવાય છે. 4 લાઇનનું રેલવે સ્ટેશન છે. મિત્રો, આ તૈયાર થાય છે, તમે આ બાજુ જુઓ છો. મિત્રો, સામે કામ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો, કામ ચાલુ છે. મિત્રો, આ તૈયાર થાય છે, જુઓ. અહીંયા પણ કામ ચાલુ છે. અહીંયા કામ ચાલુ છે મિત્રો. આ રેલવે સ્ટેશન મોટું બને છે બહુ.
મિત્રો, ટ્રેન પણ આવી છે, તમે જોઈ શકો છો બીજા પ્લેટફોર્મ પર. તો મિત્રો, બહારથી કંઈક આવું જ દેખાય છે, તમે જોઈ શકો છો રેલવે સ્ટેશન. આ તૈયાર થાય છે, કામ ચાલુ છે મિત્રો. તો મળીએ નવા વિડીયોમાં. જય માતાજી મિત્રો.